આ તરફ અમરેલીની સાવરકુંડલા એપીએમસીમાં જાહેર હરાજીને લઈને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાવરકુંડલા એપીએમસીમાં હરાજી બંધ રહેતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. હરાજી બંધ થઈ જતા વેપારીને નોટિસ આપતા ધર્મકુળ કોટનના પ્રોપરાઇટર ઘનશ્યામભાઈ ધડુકને ખેડૂત સાથે અસભ્ય વર્તનના આરોપમાં માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટરે નોટિસ ફટકારી. ત્યારે વેપારીને નોટિસ ફટકારાતા સાવરકુંડલા માર્કેટ યાર્ડ વેપારી મહામંડળ ખેડૂતોનું દર્દ ન સમજી શક્યું અને દાદાગીરીથી યાર્ડની હરાજી બંધ કરવાનો નિર્ણય કર્યો. માર્કેટિંગ યાર્ડ વેપારી મહામંડળના આ નિર્ણયના કારણે કડકડતી ઠંડીમાં આખી રાત યાર્ડ બહાર ઉજાગરો કરનાર ખેડૂત રજડી પડ્યો. તો કડકડતી ઠંડીમાં ખેડૂતો જણસ લઈને તો આવ્યા, પણ હરાજી અટકી પડી છે, જેના કારણે આવી ઠંડીમાં જ રહેવા માટે ખેડૂતો મજબૂર બન્યા. અમારા સંવાદદાતા હરેશ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, કોઈ પણ રીતે આ સમસ્યાનું સમાધાન શક્ય ખરું?
સાવરકુંડલા એપીએમસીમાં ગઈકાલે વેપારી મંડળ દ્વારા એક એપીએમસીને હરાજી બંધ રાખવા અને અચોક્કસ મુદત માટે હડતાલ રાખવા માટેની સેક્રેટરીને લેખિત રજૂઆત કરી છે. ત્યારે ધર્મકુળ કોટન રાધા ટ્રેડિંગ કંપનીના પ્રોપરાઇટર ઘનશ્યામ ધડુકને માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર દ્વારા એક નોટિસ આપવામાં આવી છે અને નોટિસમાં ઉલ્લેખ એવો કરવામાં આવ્યો છે કે જ્યારે જાહેર હરાજીમાં ખેડૂત પાસેથી જે કપાસ લીધો છે તે કપાસ વજન કાંટે ગયા ત્યારે મહેતાજી કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા ખેડૂત સાથે અશોભનીય વર્તન કર્યું હોવાની નોટિસની અંદર ઉલ્લેખ કર્યો છે. ત્યારે માર્કેટિંગ યાર્ડ દ્વારા તમારી ઉપર શા માટે કાયદેસરની કાર્યવાહી ન કરવી તે બદલ નોટિસ આપવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વેપારીને નોટિસ આપતા સમગ્ર એપીએમસીના તમામ જણસના હરાજી કરતા વેપારીઓએ એક નિર્ણય લીધો છે અને તમામ જણસની હરાજી બંધ રાખવા માટેનો નિર્ણય લીધો છે. ત્યારે ગઈકાલથી જ રાત્રિના કડકડતી ઠંડીમાં ખેડૂતો પોતાની જણસ લઈ અને સાવરકુંડલા એપીએમસી સેન્ટરે આવી પહોંચ્યા હતા અને કડકડતી ઠંડી વચ્ચે જે ખેડૂતો આવી પહોંચ્યા હતા અને સવાર પડતા અસંખ્ય ખેડૂતો પોતાના વાહનો અને ટ્રેક્ટરો, બળદગાડા સહિત જણસ લઈ અને માર્કેટિંગ યાર્ડે આવી પહોંચ્યા છે.
જી,
પરંતુ અસંખ્ય જે ખેડૂતો અત્યારે રજડી પીડ્યા છે. એપીએમસી દ્વારા વેપારી સાથે સમજાવટ ચાલી રહી છે, પરંતુ કોઈ ચોક્કસ નિરાકરણ આવે તેવી લાગતું નથી, કારણ કે જે પ્રમાણે ખેડૂત સાથે અશોભનીય વર્તન કર્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક વેપારી એવું કહે છે કે આ પ્રકારની ક્યારે અમે અશોભનીય વર્તન નથી કર્યું અને વેપારી સાથે ખરેખર એપીએમસી ના સત્તાધીશોએ પેલા.
ઓકે, જી જી હરેશ, આભાર જાણકારી આપવા માટે.